તો કિસાન કોંગ્રેસની ટોલટેક્સમાંથી થતી કમાણીમાં ખેડૂતોને હિસ્સો આપવા માંગ થઈ રહી છે. કિસાન કોંગ્રેસ ચેરમેન પાલ આંબલિયાએ મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે અને રોડ બનાવવા જે ખેડૂતોની જમીન સંપાદન થઈ હોય તે ખેડૂતોને તે ટોલ ટેક્સમાંથી હિસ્સો આપવા માંગ કરવામાં આવી છે. સરકાર હિસ્સો ન આપે તો ખેડૂતોને માસિક ભાડું આપવું જોઈએ તેવી પણ તેમણે તરફેણ કરી. તો જમીન આપનાર ખેડૂતનું ખેત જણસી ભરેલા વાહનોએ પણ ટોલ ટેક્સ ભરવો પડે છે. વધુમાં કહ્યું કે જમીન આપનાર ખેડૂત પરિવારના તમામ વાહનો તમામ ટોલ ટેક્સ મુક્ત હોવા જોઈએ, આ માંગ કરી છે પાલ આંબલિયાએ. કહ્યું કે ખેડૂતો પાસેથી રાષ્ટ્ર નિર્માણના નામે જંત્રીના ભાવે જમીન લેવામાં આવે છે અને રાષ્ટ્ર નિર્માણના નામે જમીન લઈ રોડ બનાવી ટોલ ટેક્સનો ધીકતો ધંધો ચાલી રહ્યો છે.
તો નવ ટોલ ટેક્સ જે છે અને આ નવ રોડ બનાવવાનો જે ખર્ચો થયો છે એ લગભગ અગિયાર હજાર કરોડની આસપાસનો ટોટલ ખર્ચ સામે અત્યાર સુધીમાં ઓગણીસ હજાર કરોડ રૂપિયા ટોલ ટેક્સમાં સરકારે વસૂલી લીધા છે. તો અગિયાર હજાર કરોડની સામે ઓગણીસ હજાર કરોડ વસૂલ્યા પછી પણ ત્યાં વસૂલાત તો ચાલુ જ છે. ત્યારે સવાલ ઊભો એ થાય છે કે સસ્તા ભાવે ખેડૂતો પાસેથી જમીન લઈ અને સરકાર તો ધંધો કરે છે. જ્યારે સરકાર ધંધો કરે છે તો અમારી કિસાન કોંગ્રેસની બહુ સ્પષ્ટ માંગ છે કે સરકારે આ ધીકતા ધંધામાંથી જે જમીન ખેડૂતોએ આપી છે એ દરેક ખેડૂતને એમાં હિસ્સો આપવો જોઈએ. જો સરકાર હિસ્સો ન આપી શકતી હોય તો એમને ભાડું આપવું જોઈએ.